તો આજે સુરત શહેરમાં ભક્તિ અને શ્રદ્ધાનો માહોલ છવાઈ ગયો છે, કારણ કે આજે છે સંત શ્રી જલારામ બાપાની 226મી જન્મજયંતિ. સુરતના અડાજણ વિસ્તારમાં આવેલા જલારામ બાપા મંદિર ખાતે વહેલી સવારથી જ ભક્તોની ભારે ભીડ ઉમટી પડી હતી.
આજે જલારામ જયંતિ નિમિત્તે ભક્તોએ જલારામ બાપાના દર્શન કરી પ્રસાદ ગ્રહણ કર્યો અને ભક્તિભાવથી માહોલ ગુંજી ઉઠ્યો હતો. જલારામ બાપાના જન્મદિવસ નિમિત્તે મંદિર સંચાલન દ્વારા જાહેર ભંડારાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. સવારથી હજારો ભક્તો ભંડારામાં પ્રસાદનો લાભ લઈ રહ્યા છે. મંદિરમાં ભજન, કીર્તન, મહાઆરતી અને સેવા યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું છે. શહેરના અનેક વિસ્તારોમાં આજે રક્તદાન શિબિર, અન્નકૂટ પ્રસંગો તેમજ ભક્તિ સભાઓ યોજાઈ રહી છે. સુરત શહેરમાં આજે સર્વત્ર જલારામ બાપાની જય જયના નારાથી ગુંજી ઉઠ્યા છે અને ભક્તિભાવથી આખું શહેર ધન્ય બની ગયું હતું.
આજે જલારામ બાપાની 226મી જન્મ જયંતિ છે.
શું કહેશો, આજનો દિવસ કેટલો ખુશીનો અને કઈ કઈ રીતનું આયોજન થતું હોય છે આજના દિવસે મંદિર?
આજનો દિવસ અત્યંત ખુશીનો છે. ભક્તો માટે તો આશીર્વાદ લેવાનો અને કંઈક કરી બતાવવાનો દિવસ છે. જે ચાહે તે ઈચ્છા અહીંયા પૂરી થાય છે. ભગવાનનું નામ જપ કરો કે ભગવાનના મંદિરે દર ગુરુવારે આવો, બધી ધારેલી કામના, અટકેલા કામો આપણા પૂરા પાડે છે.
સવારથી ભીડ છે અને મંદિરનો ઇતિહાસ બી એવું છે, શું છે?
મંદિરનો અમે જ્યાં આજથી 28 વર્ષ પહેલાંથી મંદિર ભગવાન થયું છે, 34 વર્ષથી મંદિર છે ને લોકો દૂર દૂરથી, પહેલાં અમે સિટીમાં રહેતા હતા ત્યાંથી પણ અહીંયા દર્શન કરવા માટે આવતા હતા. દર ગુરુવારે ગુરુવાર ભરવાથી ભગવાન જલારામ બાપા મનોકામના બધી પૂરી પાડે છે. અને આજે ને વિના મૂલ્યે પ્રસાદીનું વિતરણ થાય છે. આજે ભાવિક ભક્તોની અસંખ્ય લાઈનો હશે ને શોભાયાત્રા નીકળશે. આજના પવિત્ર પાવન દિવસે ભક્તોની જે ઈચ્છા હોય તે ભગવાન પૂરી પાડે છે.